તો મિત્રો, માત્ર પિસ્તાલીસો કલાક હાલેલું આ ન્યૂ હોલેન્ડ ત્રીસ સાડત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે. બે હજાર અને અઢારનું મોડલ છે, દસમો મહિનો. મિત્રો, ટ્રેક્ટર બે હજાર અઢારનું મોડલ છે, દસમો મહિનો અને માત્ર પિસ્તાલીસો કલાક હાલેલું છે. મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક્સ સો ટકા જોવા મળશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. ટાયર તમને ખૂબ જ સારા જોવા મળશે. આ ટ્રેક્ટરની કિંમત માલિકે અંદાજિત રાખેલી છે ત્રણ લાખ અને પંચોતેર હજાર રૂપિયા. રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર કરી આપશે. મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો પોરબંદર, તાલુકો રાણાવાવ. તો મિત્રો, ગામ રાણા કંડોરણા જોવા મળશે અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, તેમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર જઈ અને આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે નીચે આપેલ નંબરમાં કોન્ટેક કરી શકો છો. જય વછરાજ.